બજારના મહત્વના આગેવાનો હીરા બજારના વેપારીઓ સૌ બ્રોકર મિત્રો સૌ મેન્યુફેક્ચરર રફના વેપારીઓ અને સીવીડીના વેપારી આ બધા જ વેપારીઓ સાથે મળીને એક મહત્વપૂર્ણ બેઠક રાખવામાં આવી હતી સૌ વેપારીઓ સાથે મળીને નક્કી કર્યું છે કે મહાસૂદ પાંચમ એટલે કે એકવીસમી ત્રેવીસમી જાન્યુઆરીએ ખૂબ મોટા પાયે સૌ વેપારીઓ સાથે મળીને મૈધરપુરા અને બીજી ઓફિસો બંધ કરીને સુરત ડાયમંડ ખાતેની પોતાની ઓફિસમાં એ લોકાર્પણ કરશે મુહૂર્ત કરશે અને જે દુનિયાનું સૌથી મોટું કોમર્શિયલ સેન્ટર બનાવ્યું છે આ દુનિયાભરના લોકો માટે પ્રેરણારૂપ છે દુનિયાભરમાં મોટા મોટા બિલ્ડિંગ કોઈ એક બિલ્ડર બનાવે ને હજારો વેપારીઓ જરૂરથી જતા હશે પરંતુ આ એક એવું કોમ્પ્લેક્ષ છે જે હજારો વેપારીઓ સાથે મળીને હજારો વેપારીઓ માટે બનાવ્યું છે આ સંયુક્ત કોમ્પ્લેક્ષ છે અને હીરા બજાર એ દુનિયાભરના વેપારો માટે પરિવાર છે જ્યાં બધા જ સમાજ એક સાથે મળીને એક જેવો વ્યવહાર એટલે કે જ્યાં બોલીની કિંમત જ્યાં જબાનની કિંમત જ્યાં ક્યારે બી એકવાર બોલ્યા પછી વ્યક્તિ સંપૂર્ણપણે એકબીજા પર વિશ્વાસ રાખતો હોય એવું આ હીરાની ચમક હજી વધુ ચમકી શકે તે માટે સુરત ડાયમંડ બોર્સમાં આવનારા દિવસોમાં ખૂબ મોટા પાયે ઓફિસો સાથે ખોલવાનું પ્લાનિંગ થયું